નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો છે એમના વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કપાસ બજારની જે સૌથી સચોટ માહિતી છે એમના સુધી પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો કપાસની બજારથી વાત કરીએ તો કપાસની જે બજાર છે એમાં ઓલ ઓવર છેલ્લા બે દિવસમાં વાત કરીએ તો દસથી લઈને વીસ રૂપિયાનો મિત્રો જે ઘટાડો છે જોવા મળી રહ્યો છે. આપણા બે દિવસથી વિડીયો મિત્રો યુટ્યુબ પર નહોતા આવ્યા, પરંતુ આજે જે વિડીયો અપલોડ કરીએ છીએ એમાં હું માહિતી આપું છું કે દસથી વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. સાથે સાથે આજની જે બજાર છે એમાં વાત કરીએ તો પાંચેક રૂપિયાનો નાનો એવો સુધારો અને બાકી બધા જે સેન્ટરો છે એમાં બજાર છે સ્ટેબલ જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો આગામી જે દિવસો છે કપાસ બજારમાં તે થોડાક એવા વાત કરીએ તો ટફ સાબિત જોવા મળી શકે છે. જે ભાવ છે એમાં વધઘટ જોવા મળી શકે છે, જે તમને પણ ખબર છે કે જે સ્ટેમ્પ ડ્યુટી છે એ નીકાળી દીધી છે, જેની અસર હવે મિત્રો જે બજાર છે એના ઉપર જોવા મળી રહી છે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો હવે કપાસ બજારની, તો કપાસના સૌથી ઊંચા ભાવ સોળસો સિત્તેરથી લઈને સોળસો અને નેવું રૂપિયા વચ્ચે જોવા મળી શકે છે. આજે સૌથી ઊંચો ભાવ છે. ત્યારબાદ સરેરાશ ભાવની વાત કરીએ તો પંદરસો રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ, ચાલીસ અને પચાસ રૂપિયાનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો સૌથી નીચા ભાવની વાત કરીએ તો એક હજાર રૂપિયા સુધીનો સૌથી નીચો ભાવ ખેડૂતોને જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ બંને વાયદા બજારની, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે ઘટીને પંચાવન હજાર આઠસોની જે રેન્જ છે એમાં આવી ગયો છે. લાસ્ટ ટાઈમ આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે સત્તાવન હજાર કે છપ્પન હજારની રેન્જમાં હતો, પરંતુ બે દિવસમાં વાત કરીએ તો વાયદો બજાર છે એમાં મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો આગામી દિવસો છે દરમિયાન પણ વાયદો હજી પણ ઘટે એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ યુએસ કોટન વાયદાની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ પાંત્રીસ ડોલરે જોવા મળી રહ્યો છે. ચેન્જીસની વાત કરીએ તો અનચેન્જ વાયદો અત્યારે જોવા મળી રહ્યો છે અને એઝ યુઝ્યુઅલી આ વાયદો આપણને ખબર છે સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર ડોલર છે, આ જ રેન્જમાં જોવા મળે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.